નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો ફાઇનલી સમરસ હોસ્ટેલના એડમિશન માટેની પ્રોસેસ શરૂ થઈ ગઈ છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે સમરસ હોસ્ટેલ શું છે, તેમાં એડમિશન લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જરૂર પડશે, ક્યાંથી ફોર્મ ભરવું, પછી કેટલા ટકાવારી હોય તો ફોર્મ ભરી શકે, એમાં કોણ કોણ એડમિશન લઈ શકે. તો સમરસ હોસ્ટેલ મેં સર્ચ કરી છે અને પહેલી જ વેબસાઇટ આપણને જોવા મળશે. તો પહેલી વેબસાઇટમાં આપણે ક્લિક કરીએ અને જોઈશું તો ગુજરાત ચારિત્ર્ય અને સોસાયટી એટલે કે સમરસ હોસ્ટેલ. જે મિત્રો સમરસ હોસ્ટેલની બેઝિક માહિતી કહું તમને તો જે ભાઈઓ અને બહેનોને બિલકુલ રહેવા તથા જમવાનું બિલકુલ ફ્રીમાં આપવામાં આવે છે, જે મિત્રો કોલેજ કરતા હોય એને માટે. એટલે કે તમારા ગામથી દૂર તમે કોલેજ કરવા જાઓ તો તમને રહેવા અને જમવાની ખૂબ તકલીફ પડતી હોય તો સરકાર દ્વારા સરસ મજાની હોસ્ટેલ પૂરી પાડવામાં આવશે. તમે આ પણ ફોટા પણ જોઈ શકો, આવા પ્રકારની હોસ્ટેલ હોય છે અને સરસ મજાની હોસ્ટેલ છે જે બિલકુલ ફ્રીમાં આપતી હોય છે અને આ ઘણા બધા જિલ્લાની અંદર અવેલેબલ હોય છે. તો આમાં એડમિશન લેવા માટે શું કરવું પડે? તો આનું એડમિશન પ્રોસેસનો પરિપત્ર આવ્યો છે, ફોર્મ ભરવાના શરૂ ક્યારે થશે, કેટલી તારીખ સુધી રહેવાના છે. એ ઘણા બધા મિત્રોને એવો પણ મનમાં ટેન્શન છે કે હજી તો અમારી એડમિશન પ્રોસેસ પણ નથી થઈ તો અમે આમાં ફોર્મ કેમ ભરી શકીએ? કારણ કે મિત્રો આમાં ફોર્મ ભરવું હોય તો તમારે એડમિશન શું કહે છે, જ્યારે એડમિશન મળી જાય ત્યારે તમારે આનું કંઈક પ્રૂફ દેખાડવું પડે કે અમે આ કોલેજની અંદર એડમિશન લીધું છે. જે કોલેજની અંદર એડમિશન લીધું એ જ જિલ્લાની અંદર તમને એડમિશન મળશે સમરસ હોસ્ટેલમાં. તો તમે જોશો તો પરિપત્ર મળ્યો છે સમરસ છાત્રાલય પ્રવેશ મેળવવા અંગેની જાહેરાત શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ. તો ડાઉનલોડ અટેચમેન્ટ ઉપર ક્લિક કરી અને પીડીએફ મેં પહેલેથી ડાઉનલોડ કરી લીધી, તો એને હું ઓપન કરીને તમને કહું કે ચાલો ડાઉનલોડ કરી લઈએ. હાલો ડાઉનલોડ થઈ ગઈ છે. જો આ પરિપત્ર છે, ગુજરાત સમરસ છાત્રાલય સોસાયટી, બ્લોક નંબર ચાર, પહેલો માળ, ડૉક્ટર જીવરાજ મહેતા ભવન, ગુજરાત રાજ્ય. તો ખાસ મિત્રો વિડીયો આખો જોજો, તમારા જેટલા પણ મિત્રો હોય એને વિડીયો શેર પણ કરી શકો અને તમે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. તમારી માટે આવા નવા નવા વિડીયો લાવતો રહીશ. સમરસ છાત્રાલયમાં પ્રવેશ મેળવવા અંગેની જાહેરાત. કોલેજ કક્ષાના સ્નાતક, અનુસ્નાતક તથા અન્ય અભ્યાસક્રમમાં અભ્યાસ કરતા અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ તથા આર્થિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ વર્ષ બે હજાર ચોવીસના ચોવીસ પચીસના શૈક્ષણિક વર્ષ માટે સમરસ કુમાર અને કન્યા છાત્રાલય અમદાવાદ, ભુજ, વડોદરા, સુરત, રાજકોટ, ભાવનગર, જામનગર, આણંદ, હિંમતનગર, પાટણ અને સમરસ કુમાર છાત્રાલય ગાંધીનગર ખાતે પ્રવેશ મેળવતા ઈચ્છતા તમામ વિદ્યાર્થીઓની પાસેથી S T P double double slash Samras dot Gujarat dot G O V dot in website પરથી તારીખ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસને સવારે અગિયાર કલાકથી તારીખ વીસ છ બે હજાર ચોવીસને રાત્રિના બાર વાગ્યા સુધી ઓનલાઈન અરજી મંગાવવામાં આવશે. મિત્રો ફોર્મ ભરવાની તારીખ છે સત્યાવીસ તારીખે શરૂ થશે અગિયાર વાગ્યા અને વીસ તારીખ સુધી હાલવાના છે. ટૂંકમાં વીસ જૂન સુધીમાં તમારા એડમિશન પ્રોસેસ થઈ જશે, એટલે તમને ખબર પડી જાય ક્યાં તમારે એડમિશન લેવું છે, કયા જિલ્લામાં. આગળ શું કહે છે, સ્નાતક કક્ષાના તમામ અભ્યાસક્રમોમાં કોઈ પણ વર્ષ કે સેમેસ્ટરનો નવો પ્રવેશ મેળવવા માટે ધોરણ બારની ટકાવારી નાખવાની છે. ઘણા બધાને ટેન્શન હોય કે અમે કોલેજના બીજા વર્ષમાં થઈ તો ટકાવારી કઈ નાખવી, તો ધોરણ બારની ટકાવારી નાખવાની છે. અને અનુસ્નાતક કક્ષાના સ્નાતક કક્ષાના અભ્યાસક્રમની ટકાવારી જે ટકાવારી આધારે યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવેલ હોય તે ટકાવારીના આધારે મેરિટના ધોરણ પ્રમાણે પ્રવેશ આપવામાં આવશે. નોંધ, પચાસ ટકા કે તેથી વધુ ગુણ મેળવેલા હોવા જરૂરી. તો મિત્રો આમાં ફોર્મ ભરવા માટે પચાસ ટકા કે તેથી વધુ તમારા માર્ક્સ હોવા જરૂરી છે, તો જ તમે આમાં ફોર્મ ભરી શકશો. અને ખાસમાં ખાસ માનો કે કોલેજ પછી તમે કોલેજ પૂરી થઈ ગઈ તો એમ તમે ઉચ્ચ અભ્યાસક્રમ કરો છો તો તમારે કોલેજના ટકાવારી નાખવાની રહેશે. સમરસ છાત્રાલયમાં અગાઉના વર્ષમાં પ્રવેશ મેળવેલ હોય તેવા રિન્યુઅલ વિદ્યાર્થીઓ પણ ફરજિયાત ઓનલાઈન અરજી કરવાની રહેશે. ગ્રુપ ટુ અને ગ્રુપ થ્રીના રિન્યુઅલ વિદ્યાર્થીઓ જે બીજા વર્ષ વર્ષે છાત્રાલયમાં રહેવા માંગતા હોય તો તેમને ગત વર્ષ પરીક્ષામાં પાસ કરેલ યુનિવર્સિટી માન્ય ગણતરી પ્રમાણે બે સેમેસ્ટરની ટકાવારી પંચાવન કે તેથી વધુ ગુણ મેળવેલા હોય જો હોવા જોઈએ. જ્યાં ટકાવારી બદલે ગ્રેડેશન આપવામાં આવતું હોય તો પંચાવન કે તેથી વધુ વધુના સમક્ષ ગ્રેડેશન હોવું જોઈએ. ગ્રુપ વનના રિન્યુઅલ વિદ્યાર્થી માટે ટકાવારી પચાસ ટકા રહેશે. એટલે કે માની લો તમે સમરસ હોસ્ટેલની અંદર રહેતા હોય તો આની અંદર તમારે ફરી રહેવું માંગતા હોય તો મિત્રો તમારે ફોર્મ તો ભરવાનું જ છે, પણ તમને પચાસ ટકા છે તો જ તે રહેવા રહેવા દેવામાં આવશે. તમારું મેરિટ લિસ્ટ બહાર ન પડે, તમને ડાયરેક્ટ એડમિશન મળી જ જશે. તમારે પચાસ ટકા હોવા જરૂરી છે. ગ્રુપ વન મેડિકલ તથા તેના સમક્ષ અભ્યાસક્રમને રિન્યુઅલ વિદ્યાર્થીને પ્રવેશ મેળવવા માટે અરજી કરી શકશે, પરંતુ પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવવા વિદ્યાર્થીઓ માટે ફ્રેશ સંસ્થા કોલેજની પ્રવેશ પ્રક્રિયા શરૂ થયેલ અલગ અલગથી જાહેરાત આપી અરજી કરવા મંગાવવામાં આવશે. ટૂંકમાં તમારે અરજી તો ફરજિયાત કરવાની રહેશે. વિદ્યાર્થી દ્વારા કરવામાં આવેલી ઓનલાઈન અરજીના આધારે પ્રવેશ અંગેનો હકદાવો કરી શકશે નહીં. ઓનલાઈન અરજીના આધારે પ્રવેશ માટેની પ્રોવિઝનલ મેરિટ યાદી પ્રસિદ્ધ થયેલ છે તે તેમાંથી સ્થાન મેળવનાર વિદ્યાર્થી વેબસાઇટ પર દર્શાવેલ સમયગાળા સંબંધિત સમરસ છાત્રાલય ખાતે અસલ પ્રમાણપત્રની ચકાસણી કરાવી કરાવવાની રહેશે. ત્યારબાદ સંબંધિત સમરસ છાત્રાલય પ્રવેશ નિયત કરવામાં આવશે. જે કોઈ છાત્રની ઓનલાઈન ફોર્મમાં ભરેલ ટકાવારી અને અસલ માર્કશીટની ટકાવારીમાં તથા લાયકાત અંગેના પ્રમાણપત્ર વિગતોમાં તફાવત જણાશે તો તેમના છાત્રનો રદ શું કહે પ્રવેશ રદ કરી દેવામાં આવશે. ટૂંકમાં મિત્રો તમારે ફોર્મ ભરવા જાઓ તો તમારે પહેલાં ઓનલાઈન અરજી કરશો તો તમને એમ નહીં કે એડમિશન મળી જ ગયું, તમારું વેરિફિકેશન થશે અને એમાં પણ ભૂલ લાગશે તો તમારું એડમિશન રદ પણ કરી દેવામાં આવશે. એટલે તમારે સાચી ટકાવારી નાખો તો મિત્રો, ખોટી ટકાવારી ન નાખતા. સમરસ છાત્રાલય જે જિલ્લામાં આવેલી હોય તે જ જિલ્લામાં કોલેજ ખાતે અભ્યાસ કરનાર છાત્રોને જ પ્રવેશ મળશે. મિત્રો ખાસ આ યાદ રાખજો કે જે જિલ્લાની અંદર કોલેજની અંદર એડમિશન લેશો એ જ જિલ્લાની અંદર સમરસ છાત્રાલય હોય તો જ તમને આની અંદર એડમિશન મળશે. વિદ્યાર્થીઓ ઓનલાઈન અરજી કર્યા બાદ અરજીની પ્રિન્ટ નીકાળી તેને ખરાઈ કરી લેવાની રહેશે. જો અરજીમાં કોઈ ભૂલ જણાય તો વિડ્રોલ એપ્લિકેશનની મદદથી જૂની અરજી રદ કરીને નવી અરજી પણ તમે ભરી શકશો. જાહેરાતની અંતિમ તારીખ બાદ અરજીમાં કોઈ પણ સુધારો થઈ શકશે નહીં. જ્યાં સુધી ફોર્મ ભરવાનો શરૂ છે ત્યાં સુધી તમે ફેરફાર કરી શકશો. સમરસ છાત્રાલયના પ્રવેશ અંગેના નિયમો તેમ વધુ વિગતો ઉક્ત દર્શાવેલ વેબસાઇટ પરથી દર્શાવેલ જેનો સંપૂર્ણ અભ્યાસ કરીને છાત્રોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. વધુ પ્રવેશ અંગેની કોઈપણ માહિતી માટે વેબસાઇટ પર દર્શાવેલ સંબંધિત સંબંધિત જિલ્લામાં આવેલ સમરસ છાત્રાલયનો સંપર્ક કરવાનો રહેશે. ગ્રામ્ય વિસ્તારના છાત્રો ઈ ગ્રામ મારફતે પણ પ્રવેશની ઓનલાઈન અરજી કરી શકશે. સમરસ છાત્રાલય મુખ્ય મુખ્ય અધિકારી, ગુજરાત સમરસ છાત્રાલય સોસાયટી અને નિયામક અનુસૂચિત કલ્યાણ જાતિ, ગાંધીનગર. તો મિત્રો ફાઇનલી ફોર્મ ભરવાની તારીખ આવી ગઈ છે, તો તમારે ફોર્મ ભરવા હોય મિત્રો તો તમે વીસ તારીખથી શું કહે છે તમને તારીખ આપી સત્યાવીસ ત્યાંથી ફોર્મ ભરી શકશો. અને ફોર્મ ભરવા માટે મિત્રો તમારે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન ક્યાંથી થશે તો એ પણ તમને હું કહી દઉં. તો રજિસ્ટ્રેશન કરતાં તમને શીખવાડી દઉં જેવું તેવું. તો તમે જોશો છાત્રાલય ઓનલાઈન એડમિશન, ત્યાંથી તમે રજિસ્ટ્રેશન કરી શકો. અને તમારે પહેલી વખત ફોર્મ ભરેલું હોય મિત્રો તો તમે શું કહેવાય છે આઈડી પાસપોર્ટ હોય લોગિન કરીને રિન્યુઅલ પણ કરી શકો છો. અને તમારે ટકાવારી બારમાની નાખવાની રહેશે. અહીંથી રજિસ્ટ્રેશનમાં લખીને રજિસ્ટ્રેશન કરીશું. અત્યારે એરર આવશે, સર્વર ડાઉન છે, કારણ કે વેબસાઇટમાં રજિસ્ટ્રેશન શરૂ નથી, એટલા માટે તમે કરી શકો. આ રીતનું છે સમરસ હોસ્ટેલ, ખૂબ સારી હોસ્ટેલ છે. ભાઈઓ તથા બહેનોને રહેવા તથા જમવાનું બિલકુલ ફ્રીમાં આપવામાં આવે છે, તો સારી હોસ્ટેલ છે, જરૂરથી આમાં લાભ લેવો જોઈએ અને એડમિશન મળી જાય તો સારામાં સારું છે મિત્રો. ટકાવારી હોય છે, મેરિટ લિસ્ટ પડે, ઓનલાઈન ફોર્મ ભરવાનું, એક પણ રૂપિયો ખર્ચવાનો નથી. તો જરૂરથી વિડીયો શેર કરજો, લાઇક કરજો. બીજી કોઈ અપડેટ હશે તો જાણ કરી દઈશું. ચાલો મળશું કે બીજા માહિતગાર વિડીયો.